Surat S O G સરથાણાના યોગી ચોક વિસ્તારમાં આવેલ એપલ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં હોઝિયરીના ધંધાની આડમાં નકલી નોટ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે મુદ્દામાલ સહિત રાહુલ, ભાવેશ અને પવન નામના ઈસમને પકડી જેલ હવાલે કર્યા છે. ઉધના પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે યોગી ચોક ખાતે એપલ સ્ક્વેરમાં ઓફિસ ધરાવતા અને સાડી પ્રિન્ટિંગનું કામકાજ કરતો એક વ્યક્તિ પોતાના જ ઘરે બનાવટી ચલણી નોટો છાપી રહ્યો છે અને શાકભાજી બજાર તેમજ નાની નાની દુકાનોમાં નોટ વટાવી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે બનાવટી ચલણી નોટ વટાવવા આવેલ પિન્ટુ શિવનંદન પાલને ઝડપી પાડ્યો હતો. આરોપીઓ આ નોટને માર્કેટમાં સરળતાથી વહેતી કરવા જોરદાર કિમિયો અપનાવ્યો હતો. આરોપીઓ એક અસલી નોટ સામે ત્રણ નકલી નોટ આપતા હતા. આ નકલી નોટ પાનના ગલ્લા, શાકભાજી, ફ્રૂટ જેવા છૂટક વેપાર કરતા વેપારીઓને ટાર્ગેટ કરતા હતા. આ જગ્યા પર લોકોની અવરજવર વધુ રહેતી હોય છે, જેથી સરળતાથી આ નકલી નોટ સર્ક્યુલેશનમાં પહોંચી જાય. હાલ તો પોલીસ દ્વારા આરોપીઓને માર્કેટમાં કેટલી નકલી નોટ ફરતી કરી છે તેને લઈને તપાસ હાથ ધરી છે, તેમજ આ કૌભાંડમાં કોણ કોણ સંડોવાયેલા છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે.